કૈલાસ માનસરોવર યાત્રા ચાલુ વર્ષના ઉનાળાથી ફરી શરૂ. ભારત ચીન વચ્ચે કૈલાસ માનસરોવર યાત્રા મુદ્દે સધાઈ સહમતિ. વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીના ચીનના પ્રવાસ દરમિયાન માનસરોવર માટે વિઝા અને ડિરેક્ટ ફ્લાઇટ શરૂ કરવા બંને દેશો વચ્ચે સમજૂતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે થઈ ટેલિફોનિક વાતચીત. ટ્રમ્પના રાષ્ટ્રપતિ પદ સંભાળ્યા બાદ પ્રથમવાર થઈ વાતચીત. દ્વિપક્ષીય સંબંધો પર થઈ વિસ્તારપૂર્વક ચર્ચા. નવી દિલ્હીમાં એનસીસીની વાર્ષિક રેલીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, છેલ્લા 10 વર્ષોમાં યુવાઓના માર્ગમાં આવતી અડચણોને દૂર કરવા પર સરકારે આપ્યું ધ્યાન. આજે ભારતના યુવાઓની સાથે દેશનું સામર્થ્ય પણ વધ્યું હોવાનું જણાવતા પ્રધાનમંત્રી. સંસદીય સંયુક્ત સમિતિની બેઠકમાં વકફ સંશોધન બિલ મુદ્દે થઈ પ્રગતિ. 44 સંશોધનો પર થયું મતદાન. એનડીએ દ્વારા પ્રસ્તાવિત 14 સંશોધનોને સ્વીકૃતિ. વિપક્ષના તમામ સંશોધન રદ. આગામી બેઠકમાં ડ્રાફ્ટનો થઈ શકે છે સ્વીકાર. દિલ્હીમાં ચૂંટણી જીતવા તમામ પક્ષો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. આપે જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો. મહિલાઓને દર મહિને રૂપિયા 2100નું ભથ્થું, વિદ્યાર્થીઓને બસમાં મફત સવારી સહિતના વચનો. તો ભાજપે બાબા સાહેબની પ્રતિમાના અપમાન મામલે આપનો કર્યો ઘેરાવ. બેટ દ્વારકા મેગા ડિમોલિશન બાદ દરિયાઈ સુરક્ષામાં કરાયો વધારો. દ્વારકા જિલ્લામાં કુલ 23માંથી 21 ટાપુ પર જવા તંત્રએ લગાવ્યો પ્રતિબંધ. 7 ટાપુ પર થોડા દિવસો પહેલા જ ગેરકાયદેસર બાંધકામો કરાયા હતા દૂર. અમદાવાદમાં આગામી વર્ષે એએમટીએસની 445 નવી એસી બસનો કરાશે ઉમેરો. 4 નવી ડબલ ડેકર બસ લાવવા પણ મંજૂરી. વિધવા બહેનોને ટિકિટમાં 50% રાહતની જાહેરાત. 23 કરોડના વધારા સાથે એએમટીએસનું 705 કરોડનું બજેટ મંજૂર. કોલ્ડ પ્લે કોન્સર્ટને પગલે મેટ્રો ટ્રેનનો નવો રેકર્ડ. 25 અને 26મી જાન્યુઆરીએ 4 લાખથી વધુ મુસાફરોએ લીધો મેટ્રો ટ્રેન સેવાનો લાભ. અમદાવાદ મેટ્રોના ઇતિહાસમાં નોંધાઈ સૌથી વધુ મુસાફરોની સંખ્યા.